વેઇટ લોસ માટે રોજ રોજ શું ખાવું જો એ તમે વિચારતા હોય તો આજે આપણે બનાવીશું હેલ્ધી વેઇટ લોસ ઓટ્સનું soup. જો તમને મંચાવ soup ભાવતું હોય તો આ soup તમારું ફેવરેટ બની જશે. અને સારી વાત એ છે કે માત્ર 10 મિનિટમાં આ soup બનાવી તમે ગરમા ગરમ સર્વ કરી શકો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં.
તો
તો વેઇટ લોસ માટે સ્પેશિયલ આ ઓટ્સનું soup છે. તમે જો ડાયટ કરતા હોય, કોઈ ડાયટિશિયનને મળ્યા હોય તો ઓટ્સ તો તમને ખાવાનું બહુ જ કે તો જલ્દીથી તમારું વેઇટ લોસ થશે. એટલું ટેસ્ટી આ soup છે કે તમે રોજ પીશો તો પણ તમને કંટાળો નહીં આવે. એ રીતે આપણે બનાવીશું. તો ચાલો બનાવીએ.
જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ રેસિપીથી આપણે 4 બોલ ભરી અને આ soup બનાવી રહ્યા છીએ. તો તમારે ઓછું વધુ બનાવવું હોય તો એ રીતે તમે ઇન્ગ્રેડિયન્ટ લઈ શકો. સૌથી પહેલાં ઓટ્સ કેટલા લેવા, તો અહીંયા ઓટ્સ બહુ ઓછા પ્રમાણમાં લેશો તો પણ બહુ વધારે બની જાય છે. તો 4થી 5 ટેબલ સ્પૂન જેટલા મેં અહીંયા રોલ્ડ ઓટ્સ લીધા છે. તમે ગમે તે વેરાયટીના સાથે મલ્ટીગ્રેઇન ઓટ્સ કે કટ ઓટ્સ ગમે તે લઈ શકો. હવે વેજીટેબલ ચોપ કરવાનું છે. તો 4થી 5 ફણસી, તો મોટી હતી એટલે મેં 4થી 5 લીધી, તમે 6થી 7 લઈ શકો. અડધું નાનું ગાજર અને એક નાની ડુંગળી, આ ત્રણેય આપણે મિક્સ ચોપરમાં ચોપ કરી લઈશું. તો તમે તૈયારી કરો તો બહુ જ સરળતાથી જલ્દીથી soup બની જશે. અહીંયા ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી કોબીનો ભાગ વધારે લેવાનો, અને જો ફણસીનો હોય કે ગાજરનો હોય તો 1-2 વેજીટેબલ તમે સ્કીપ પણ કરી શકો છો. આ રીતે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે કોબી, અહીંયા મેં અડધો કપ જેટલી કોબી લીધી છે અને 1/4 કપ જેટલા કેપ્સિકમના ટુકડા લીધા છે. એને આપણે ચોપરમાં ઝીણા ઝીણા ચોપ કરી લઈશું. તો વેજીટેબલ તૈયાર એક સાઈડ, અને એક સાઈડ આપણે ઓટ્સનો વઘાર પણ કરવા માટે મૂકી દીધો છે. સૌથી પહેલાં આપણે ઓટ્સને ઉકાળવાના છે. તો ઓટ્સનું થિકનેસ અને ઓટ્સનો ટેસ્ટ, આ રીતે તમારે એક કડાઈમાં 2 કપ પાણી અને 4થી 5 ટેબલ સ્પૂન જેટલા ઓટ્સને ઉકળવા માટે મૂકી દેવાનું છે. તો પાણી કડાઈમાં ઉમેરો, ગરમ થવા લાગે એટલે ઓટ્સ ઉમેરી દેવાના અને પછી તમારે એને તો મીડિયમ ફ્લેમ રાખો તો 4 મિનિટમાં ઉકળી જશે એકદમ સારી રીતે. અને પછી તમારે ગરમ પાણીમાં જ ઓટ્સને રહેવા દેવાના છે. આ રીતે મેં ઓટ્સને થવા દીધા. હવે ગેસની આંચ બંધ કરી હું એને સાઈડમાં મૂકી દઈશ. હવે આપણે ઓટ્સનો વઘાર કરી લઈશું. અહીંયા તમારે એક સાઈડ ઓટ્સ મૂકવાના, એક સાઈડ વઘાર મૂકી દેવાનો અને સાથે સાથે વેજીટેબલ ચોપ કરો એટલે 10 મિનિટમાં થઈ જશે. કઢાઈમાં 1થી 2 ટીસ્પૂન ઓલિવ ઓઇલ કે પછી તમે એના જગ્યા પર ઘી લેવાનું અને એમાં 1 ટીસ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. અડધું લીલું મરચું, 2-3 લસણની કળીઓ અને નાનો ટુકડો આદુનો એવી પેસ્ટ મેં બનાવી ઉમેરી 1 મિનિટ જેવું સાતળ્યું.
હવે સૌથી પહેલાં ગાજર, ફણસી અને ડુંગળીનું મિશ્રણ જે ચોપ કર્યું એ મેં ઉમેર્યું છે અને આપણે એને 3 મિનિટ જેવું સાતળીશું. હવે પોણો કપ ભરી કોબી અને કેપ્સિકમનું મિશ્રણ મેં ઉમેર્યું છે, એને પણ આપણે 2 મિનિટ જેવું સાતળી લઈશું. તો આ રીતે શાકભાજી સતળાતા ટોટલ 5 મિનિટ જેવું થઈ ગયું. 5 મિનિટ જેવું થઈ જાય અને સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં મીઠું અને મરી પાવડર, 2 ટીસ્પૂન જેટલું મીઠું, અહીંયા આપણે મીઠું પાણીના ભાગનું અને ઓટ્સના ભાગનું પણ ઉમેરવાનું છે. 1 ટીસ્પૂન મરીનો પાવડર મિક્સ કરીશું, 1 મિનિટ જેવું થવા દેશું અને હવે આપણે એમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરી દેશું. અહીંયા મેં કેટલમાં જ ગરમ પાણી કર્યું હતું, એ 1.5 કપ જેટલું મેં ઉમેરી દીધું છે અને એકદમ સારી રીતે આપણે એને થવા દઈશું. તો 1-2 મિનિટમાં જ ઉકળવા લાગશે એટલે આપણે એમાં ઓટ્સ જે આપણે પાણીમાં રાખ્યા હતા એ ઉમેરી દઈશું. મિક્સ કરી 3થી 4 મિનિટ માટે આપણે એને ઉકળવા દેવાનું છે. જો તમે તરત જ સર્વ કરવાના હોય તો તમારે 3-4 મિનિટ જેવું થવા દેવાનું, નહીં તો 1-2 મિનિટ રહી અને ગેસ તમારે બંધ કરી દેવાનો. જો થોડીવાર રહીને તમે એને સર્વ કરશો તો થોડું હજી થીક થાય છે, તો બહુ ઉકાળવા દેવાની જરૂર નથી. તમે એને વોર્મ પણ સર્વ કરી શકો, હલકું ગરમ હોય ત્યારે, અને એકદમ ગરમ ગરમ હોય ત્યારે પણ સર્વ કરી શકો. તો 4 મિનિટ પછી રસો છે, એટલે કે સૂપની જે ગ્રેવી છે એ થીક આ રીતે થઈ જશે. soup તૈયાર છે. અહીંયા મેં લોખંડની કડાઈ લીધી છે એટલે લીંબુનો રસ હું આમાં જ નથી ઉમેરતી, તમારે એમાં જ ઉમેરી દેવાનો છે. લીલા ધાણા પણ ઉમેરી દેવાના છે. હું સર્વ કરીશ ત્યારે જ એમાં લીંબુનો રસ ઉમેરી દઈશ. તો ગરમા ગરમ ઓટ્સનું soup આપણે સર્વ કરીશું. ઉપર થોડો લીંબુનો રસ અને તમે ઇટાલિયન સિઝનિંગ કે ચીલી ફ્લેક્સ કે પછી મરીના પાવડરથી ગાર્નિશ કરી દેવાનું. લીલા ધાણા ઉમેરી દેવાના અને સર્વ કરવાનું. તો એકવાર આવું ગરમા ગરમ જો તમે ક્યારેય ઓટ્સનું soup ન ટ્રાય કર્યું હોય તો વેટ લોસ માટે એકવાર ઓટ્સનું આવું શાકભાજીથી ભરપૂર મંચાવ જેવું soup જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ ઓટ્સના સૂપની રેસિપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.